વધારે નહીં, પંદર વીસ મિનિટ લાગી છે, હું આવી ગયો. અને તમે એના અડધો કલાકથી તમે કોઈનો શોધવાનો ટ્રાય કરી રહ્યા હતા અને વિશાલભાઈનો તમારે સંપર્ક થયો અને તમને મારો કોન્ટેક્ટ થતાં હું આવી ગયો છું. એટલે આપણે આને બચાવવી આપણી ફરજ છે.
આજ દિન સુધી કેટલા કોલ આવ્યા છે તમને?
એકચ્યુઅલી હવે હમણાં વરસાદની સિઝન શરૂ થઈ છે ને, તો વરસાદની સિઝનની અંદર દિવસની અંદર કેવું છે કે અમારી એમ બધા જ આપણે એનજીઓવાળા કામ કરતા હોય છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એકદમ ચોવીસ કલાક તત્પર છે એ લોકો. તો ઘણીવાર એ લોકો એમની રીતે કોલોમાં બિઝી હોય છે, તો અમારા જેવા એનજીઓને બી સંપર્ક કરતા હોય છે અને અમે લોકો એમની જોડે રહીને અને તરત પહોંચીને આને બચાવીએ જ છીએ. તો કોલો આવતા હોય છે, કોઈ ગણતરી નહીં હોતી, પણ કોલો વધારે પડતા હોય છે. તો ઘણીવાર અમે અમે લોકોને એવું બી કહેવા માગીએ કે ગમે એટલી રાત બી હોય કે ગમે તે હોય, તમે એનો અમારો સંપર્ક લો અને સંપર્ક કરીને એને બચાવો. એ આપણા ફરજમાં આવે છે. આપણાને એ કશું કરતા નથી, આપણે એને બચાવવું એ આપણા ખરેખર આપણા બધાની જવાબદારી છે.